મિત્રો, વિસનગરમાં એક ઘટના બની છે, એના પછી એમ જ થઈ રહ્યું છે કે આ સાલાઓને કાપી નાખવા જોઈએ. કારણ કે આ વાત હું એટલા માટે કરી રહ્યો છું કે અત્યારે સોશિયલ મીડિયામાં ઘણા બધા વીડિયો વાયરલ થઈ રહ્યા છે અને જો આ વીડિયો કદાચ કોઈ કલાકારે અથવા તો સાચા હિન્દુએ જોઈ લીધો તો ખરેખર એનું પણ રૂવાટું કંપી ઉઠશે. સૌથી પહેલાં તો હું વાત કરું તો શાયદ તમને ખબર ના હોય તો હું કહી દઉં કે થોડા સમય પહેલાં એક ઘટના બની, લગભગ ચાર ઓક્ટોબરે ઘટના બને છે, જેમાં નવમા ધોરણમાં અભ્યાસ કરતી છોકરી પેપર આપવા માટે જાય છે. મતલબ કે નાની છોકરી, ચૌદ વર્ષની છોકરી સાથે આ નરાધમો, છ નરાધમોએ જે કર્યું છે એમને ખરેખર ચોંકાવી નાખ્યા છે આખા ગુજરાતને. ગુજરાત એટલે કે ગુજરાત એક સારી ધરતી કહેવાતી હતી, પરંતુ આ લોકોએ ગુજરાતની ભૂમિને વખોડી કાઢી છે. આવા લોકોને જાહેરમાં માણસોને આપી દેવા જોઈએ અને પછી જે માણસો કરે ત્યારે જ આ લોકોને ખબર પડશે કે ખરેખર કાયદાનું ભાન કોને કહેવાય કહેવાય. ખરેખર જો વાત કરીએ તો એ દીકરી ઘરેથી એમ કહી એને દીકરી હતી કે મારે બર્થડે પાર્ટીમાં જવાનું છે એમ કહીને દીકરી, એના પછી જે થયું છે એને ખરેખર ચોંકાવી નાખ્યા છે. કારણ કે એના પછી એ દીકરીને બુલેટ બાઇકમાં બે લોકો લઈને જાય છે, એક વિજય ઠાકોર કરીને હેવાનું નામ હતું, અને પછી આ લોકો એ દીકરીને ક્યાં લઈને જાય છે એનો કોઈ અત્તો પત્તો પણ મા બાપને નથી પડતો. મા બાપ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવે છે, પરંતુ આ દીકરી સાથે જે ઘટના બને છે ખરેખર બધા લોકોને ચોંકાવી નાખ્યા છે. તો તમને શું લાગે છે, આવા લોકોને શું સજા થવી જોઈએ? મને તો લાગે છે આવા લોકોને જાહેરમાં મારવા જોઈએ, ઢોર માર માર મારવા જોઈએ, ત્યારે જ આ લોકો સુધરશે. તમારું શું કહેવું છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી તમારું મને મંતવ્ય જરૂર જણાવજો કે આવા લોકોને ફાંસીની સજા થવી જોઈએ કે નહીં.